એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે પાલનપુરના મેરવાડાનો પુલ જર્જરિત હાલતમાં, જે લોકો જોઈને ભયભીત થયા છે. 60 વર્ષ જૂનો છે આ પુલ, જે ખતરાની ઘંટી વગાડી રહ્યો છે. સરકારી તંત્રનું ધ્યાન જાય તો સારું, કારણ કે હવે એ પણ કોઈ ઘટનાની જાણે રાહ જોઈ રહ્યો છે. 2022માં પુલની દિવાલો તૂટેલી હાલતમાં છે અને હાલ તે પુલ જર્જરિત અવસ્થામાં છે, છતાં પણ આ પુલ કાર્યરત છે. હજારો વાહનો રોજ જીવના જોખમે અહીંયાથી પસાર પણ થતા હોય છે. જો વહેલી તકે સરકારી તંત્ર આના ઉપર ધ્યાન આપે તો કદાચ કોઈ ઘટના બનતા રહી શકે છે, કારણ કે જર્જરિત પુલ હોવાના કારણે ગમે ત્યારે કોઈ પણ ઘટના સર્જાઈ શકે છે. પાલનપુરના મેરવાડાનો પુલ જર્જરિત હાલતમાં હોવાના કારણે લોકો ત્યાંથી પસાર થતા ભય અનુભવી રહ્યા છે. આ પુલ 60 વર્ષ જૂનો છે. 2022માં રિપેરિંગ કામગીરી સામે પણ અનેક સવાલ ઉઠ્યા હતા. પુલની દિવાલો હાલ તૂટેલી અવસ્થામાં છે અને તે જર્જરિત અવસ્થામાં છે આ પુલ. જો વહેલી તકે સરકારી તંત્ર ધ્યાન આપે તો કદાચ કોઈ ઘટના અહીંયા પણ બનતી રહી શકે છે, કારણ કે ગુજરાતમાં અનેક એવા પુલ તૂટવાની ઘટના બની ચૂકી છે. ત્યારે હવે ગુજરાતમાં જે પણ પુલ છે અને જર્જરિત અવસ્થામાં છે તો તેનું સમારકામ ચોક્કસથી વહેલી તકે થવું જોઈએ. 60 વર્ષ જૂનો પુલ હાલ જર્જરિત અવસ્થામાં છે અને ત્યાંથી રોજના હજારો વાહનો પસાર થઈ રહ્યા છે. 2022માં આ પુલની રિપેરિંગ કામગીરી કરવામાં આવી હતી, પરંતુ તેની સામે પણ અનેક સવાલ ઉઠ્યા છે. તો સંવાદદાતા ધ્રુવ આપણી સાથે જોડાયા છે. ધ્રુવ, ગુજરાતમાં અનેક એવા બ્રિજ બને છે અને આ બ્રિજ તૂટવાની દુર્ઘટના પણ સર્જાતી હોય છે. અનેક એવા બ્રિજ છે જે જર્જરિત અવસ્થામાં હાલ પણ છે. અત્યારે આપણે જે બ્રિજની વાત કરી રહ્યા છે, આ કયો બ્રિજ છે અને ત્યાંથી રોજના કેટલા વાહનો આશરે પસાર થતા હશે?
હિના, જે રીતે વડોદરાના પુલ દુર્ઘટના સર્જાઈ છે, 18 લોકોના મોત નીપજ્યા છે, 2 લોકો લાપતા છે, મૃત્યુઆંક વધવાની પણ શક્યતા છે. ત્યારે Banaskantha જિલ્લાના એવા જર્જરિત કેટલાક બ્રિજો છે તેનું સમારકામ હાથ ધરવામાં આવતું હોય છે, જો કે પાછા તે જર્જરિત બનતા હોય છે અને તેના કારણે ક્યાંક ભવિષ્યના મોટી દુર્ઘટના સર્જાય તેવું પણ જોવા મળતું હોય છે. હાલ જે હું સ્થળ પર ઉભો છું તે Banaskantha જિલ્લાના પાલનપુરના મેરવાડાથી જે આ બ્રિજ છે, અંબાજી માર્ગને જોડતો બ્રિજ છે, 60 વર્ષ જૂનો આ બ્રિજ માનવામાં આવી રહ્યો છે. જર્જરિત હાલતમાં હાલ બ્રિજ જોવા મળી રહ્યો છે. જોકે અધિકારીઓ પણ અહીંયા કેટલાક પહોંચ્યા છે, તેઓ અત્યારે સર્વે કરી રહ્યા છે.
બ્રિજ કેટલો જર્જરિત છે કે કેમ તેને લઈને અત્યારે હાલ તપાસ કરી રહી છે. સર્વેના અંદર જે મામલતદાર સહિતના જે અધિકારીઓ છે તે ઘટના સ્થળે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે બ્રિજ હોય છે, પુલની જે મરામતની જે કામગીરી હોય છે તે કરવા માટે જે અધિકારીઓ હોય છે, જિલ્લા કલેક્ટર દ્વારા તેઓને આદેશ પણ આપવામાં આવ્યો છે અને જે રીતે ઓડિટ થયું છે તેના આધારે અત્યારે જે અધિકારીઓ છે તેઓ પહોંચ્યા છે. કેટલીક લોકો સાથે આપણે વાત કરીશું. સાહેબ, જણાવશો, ખાસ કરીને જે રીતે જિલ્લા કલેક્ટર દ્વારા આદેશ આપવામાં આવે છે, આજે તમે તપાસમાં પહોંચ્યો છો, શું કહેશો? નેશનલ હાઈવે ઓથોરિટી સાહેબ આપણી સાથે જોડાયા છે. સાહેબ, જણાવશો અત્યારે પુલની કેવા પ્રકારની સર્વે ચાલી રહી છે? લાઈવ ચાલુ છે. સાહેબ, જણાવશો કેવા પ્રકારની કામગીરી ચાલી રહી છે?
અત્યારે જસ્ટ ઇન્સ્પેક્શન સ્ટાર્ટ છે. થોડું વાર અમને સમય આપો, અમારે ઇન્સ્પેક્શન પ્રોગ્રેસ પતવા દો, પછી અમે આપને.
તો એ હાજર અધિકારીઓ છે તેઓ જણાવી રહ્યા છે ઇન્સ્પેક્શન ચાલી રહ્યું છે. જોકે જે પ્રકારના જે જર્જરિત પુલો છે, Banaskantha જિલ્લામાં ઘણા એવા જર્જરિત પુલો છે જેની મરામત જરૂરી બની છે. જણાવશો કેટલા સમયનો બ્રિજ જૂનો માનવામાં આવ્યો?
લગભગ 62થી 64 વચ્ચે આ પુલ બનેલો અને એ વખતે બહુ જરૂરિયાત પ્રમાણે કે એ બનાવેલો, પણ અત્યારે સોંકડો પણ પડે છે અને એની બંને બાજુની દિવાલો જે ખૂબ જર્જરિત થઈ ગઈ છે, એટલે ધારો કે વાસણ કોઈ પણ થાય તો અકસ્માત થવાનો ભય રહ્યું છે, એટલે એને.
ખાસ કરીને મેં જોયું તે પ્રમાણે પોપડા પણ ખર્યા છે, જે ખીલરી પણ બહાર લટકતી જોવા મળે છે.
હા, છે, ખિલાસીઓ દેખાય છે અને પોપડા પણ પડેલા છે, એટલે જલ્દી બને એવું અપેક્ષા છે.
આ રિપેરિંગની વાત છે, ટેન્ડરિંગ પ્રક્રિયાને કેટલો સમય લાગી શકે છે, શું લાગે?
પ્રક્રિયા એ ગવર્મેન્ટની વસ્તુ છે, એ હવે ગવર્મેન્ટ જે કરશે એ પ્રમાણે થશે, પણ વહેલી તકે થાય.
ભાદરવી પૂનમને મેળો આવે છે એ વિશે શું?
હા, ભાદરવી પૂનમ મેળો આ વખતે ઘણું ખૂબ ટ્રાફિક રહેશે. સામ સામે વાહન આવે ને એટલે ચાલવા માણસને બહુ તકલીફ પડે અને કાં તો અકસ્માત થાય એવી પરિસ્થિતિ થાય છે, એટલે જેટલું વહેલું કામ થાય એટલું લોકોને ફાયદો થશે.
જોકે આવનારા સમયના અંદર જે રીતે ભાદરવી પૂનમનો મહામેળો આવતો હોય છે, હજારોની સંખ્યા, લાખોની સંખ્યાના માઈ ભક્તોનું અહીંયા જે અવરજવર રહેતી હોય છે, તેને લઈને આ જે પુલ છે તેનું રિપેરિંગ અથવા તો પુલને નવીનીકરણ કરવામાં આવે તેવી આ લોક માંગ પણ ઉઠવા જઈ રહી છે. જોકે હાલ જે રીતે Banaskantha જિલ્લાના કેટલાક એવા જે જર્જરિત બ્રિજો છે તેને નવીનીકરણ કરવામાં આવે તેવી લોક માંગે ઉગ્ર સ્વરૂપ હાલ ધારણ કર્યું છે. જી ના.
બિલકુલ ધ્રુવ, સમગ્ર જાણકારી સાથે જોડાવા.